નમસ્કાર. સુરતમાં કામરેજના પાસોદરા નજીક હત્યાનો એક બનાવ સામે આવ્યો છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે છેલ્લા કેટલાય દિવસથી યુવક જે છે એક યુવતીનો પીછો કરી રહ્યો હોય તેવા સમાચાર મળ્યા છે. તે બાબતે થોડા દિવસથી પહેલાં યુવકના પિતા દ્વારા યુવકને ઠપકો પણ આપવામાં આવ્યો હતો. જો કે ગઈકાલે યુવક યુવતીના ઘર બહાર જ પહોંચી અને છરી જેવા હથિયારથી બોલાચાલી કરવા લાગ્યો હતો, જે બાદ યુવતીના મોટા બાપાએ ગુસ્સે થઈને યુવકને ધમકાવ્યો છે, જેથી યુવકે તેમના પર છરીથી હુમલો કરી દીધો છે. ભાઈને બચાવવા જતા યુવકને યુવતીની કરી નાખી છે હત્યા. આ દરમિયાન યુવક વચ્ચે પડતા યુવકને બંધન બનાવી લોકોએ આસપાસ ન આવવાની ધમકી આપી હતી. આ ઘટના સમયે યુવતીના ઘરની બહાર અનેક લોકો ભેગા થઈ ગયા હતા. યુવકે યુવતીના ગળાના ભાગે છપ્પુ મૂકી છે. યુવતીનો ભાઈ છોડાવવા જતા યુવકના ગળા પર છરી ચલાવી દીધી છે. સુરતની ચકચાર મચી જાય એવી ઘટના સામે અત્યારે આવી છે. સુરતના એમ કહેવાય શહેરમાં પાસોદરા નજીક એક તરફથી પ્રેમમાં હત્યારા બની ગયો છે. આવી રીતે મિત્રો એમ કહેવાય એની હત્યા કરી નાખી છે. જ્યારે એમ કહેવાય યુવતીની હત્યા કર્યા બાદ આ જે યુવક છે તેને ઝેરી ગોળી ગડગડાવીને આત્મહત્યા કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. હત્યામાં યુવકના સહિત મૃતકના યુવતીની જે ઈજાગ્રસ્ત ભાગ અને પિતા હાલ હોસ્પિટલમાં દાખલ છે. કામરેજ પોલીસ સ્ટેશન ઘટના પગલે કાર્યવાહી કરી રહી છે. મિત્રો, આના વિશે કંઈ કહેવા માંગો છો? અવશ્ય કોમેન્ટ કરી જણાવી શકો છો અને જેમ બને તેમ તમારા મિત્રો સુધી વિડીયોને શેર કરો, જેથી હરેક વ્યક્તિ સુધી સાચી માહિતી પહોંચે અને બીજા લોકો પણ આવા પ્રયત્નો ના કરે.